જી.એસ.એલ. બ્રિજની જર્જરી હાલત, મોટી દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. વડોદરા જિલ્લાના પાદરાના ગંભીરા બ્રિજ પડવાની ઘટનાને લઈને સમગ્ર દેશમાં દરેક નાના મોટા બ્રિજોની ચકાસણી કરવામાં ઉચ્ચ કક્ષાએથી સૂચના આપવામાં આવે છે, જેના પરિણામે ગુજરાતના દરેક શહેર ગામડાના બ્રિજો તપાસીને તેના રિપોર્ટ તાત્કાલિક મોકલવા, જેથી ફરીથી કોઈ બ્રિજ પડવાની ઘટના ન બને અને જાનહાનિ લોકોની ન થાય. પરંતુ વડોદરા શહેર જિલ્લાના અલગ અલગ વિભાગમાં આવતા બ્રિજોમાં, જેમાં કોર્પોરેશન કે માર્ગ અને મકાન વિભાગ અથવા જિલ્લા પંચાયત હસ્તકના કેટલાક બ્રિજોની પરિસ્થિતિ ખરેખર પડી જાય એવી છે, તેમ છતાં તાત્કાલિક ધોરણે જે કામગીરી થવી જોઈએ તે થતી નથી. હાલ રનોલી બ્રિજ તો જર્જરિત છે, તેની સાથે જ જી.એસ.એલ. બ્રિજની પણ પરિસ્થિતિ ગંભીર દેખાઈ રહી છે. ત્યારે એક તરફ બ્રિજ પર રસ્તો બંધ કર્યો છે, ત્યારે બીજા તરફથી ધારદારી વાહનો જર્જરિત બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે. કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ, એવા પ્રશ્નો લોકોમાં ચર્ચાઈ રહ્યા છે.